પ્રાણીઓની ચરબીના કિસ્સાઓમાં ડેપ્યુટી સીએમ પવન કલ્યાણની અગિયાર દિવસની તપસ્યા ચાલુ છે. તે એક ઓક્ટોબરના રોજ મોઢેથી તિરુમાલા પહોંચેલો હતો અને તે ત્રણ દિવસ એટલે કે ત્રણ ત્રીજી ઓક્ટોબર સુધી ચપ્પલ કે જૂતા પહેરશે નહીં. પવન કલ્યાણ તિરુપતિમાં અલીપીરી થઈને લગભગ ત્રણ હજાર પાંચસો પગથિયા ઉઘાડ પગું ચડ્યો અને પવન મંગળવારે રાત્રે તિરુમાલાના ગાયત્રી નિલયમ ગેસ્ટ હાઉસમાં રોકાશે. તેઓ બુધવારે સવારે શ્રીવરા જશે અને તપસ્યાની દીક્ષા લેશે. ત્રણ ઓક્ટોબરે દીક્ષા પૂરી થયા પછી તેઓ વેંકટેશ્વર સ્વામીના દર્શન કરશે. આ દરમિયાન તે ઉપવાસ કરી રહ્યો છે. પવને કહ્યું કે મને અફસોસ છે કે મને અગાઉ ભેળસેળ વિશે કેમ ખબર ના પડી. હું ઉદાસી અનુભવું છું. હું આનું પ્રાયશ્ચિત કરું છું. જ્યારે આંધ્રપ્રદેશના પૂર્વ સીએમ જગનમોહન રેડ્ડીને મંદિરમાં જવા દેવામાં આવ્યા ન હતા. જગન અઠ્ઠાવીસ સપ્ટેમ્બરે તિરુપતિના ભગવાન વેંકટેશ્વર મંદિરમાં વિશેષ ધાર્મિક વિધિ કરવાના હતા. તેને એક દિવસ પહેલા નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં કહેવામાં આવ્યું છે કે વાયએસઆરસીપી પાર્ટીના કાર્યકરોને તિરુમાલા મંદિરમાં જવાની મંજૂરી નથી.